I complete my <laughs> education in <laughs>
College નું નામ બીએડ છે. આપણે રાજકોટની પ્રખ્યાત પીડી માલવિયા કોલેજમાંથી બીએડ કમ્પ્લીટ કર્યું છે.
એટલે તમે પીડી માલવિયા ભણવા જાવ ને તો એ પેલા ભાઈને જોઈ લેજો. કરી હોય એને હું કહેવાય એમ.
Graduate.
Graduate આપણે થાતા થાતા જરી ખાતું રહી ગયા કરી અને બાંધ્યા છે. અને પણ જો આપણે બે ફિલ્ટરની મસરદાનીયું ધોયું ને એ તે ટીંગાય છે. અને હવે જો એનો ઓરિજિનલ કલર એ તે આમ દેખાતો હશે. ઓલક્યો 4 વર્ષનો બહોળો અનુભવ ધરાવતા આવા કારીગરો દ્વારા તમને તમામ પ્રકારની સુવિધા આપવામાં આવશે. હેલો ડાયરો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો ડાયરો? બધાય મજામાં ને? સ્વાગત છે તમારું આજ શ્રી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. ટાઈમ તો છે અત્યારે લગભગ 9 વાગ્યા છે અને આપણે જો કાલનું કામ બાકી હતું ને એ ચાલુ થઈ ગયું છે. અને આ છે ને ડાયરો, તમને અમારા જેટલા કપડાં ધોવા વાળા છે ને એ બધાની ડિગ્રી જણાવવાની છે કે આ કેવડી ડિગ્રી વાળા માણસો આ કામ કરે છે. અને શરૂઆત આપણે છે ને કણાથી કરવાની છે. ભાઈ કણા, તું તારી ડિગ્રી જણાવ. અને વાહ, એમએસસી બીએડ, વાહ.
MSc BEd.
આ એમએસસી બીએડ વાળા તમે જોઈ લીજો ભાઈ, આવું કામ ભાગમાં આવે ને તો શરમાતા જરીય નહીં, કાં બટુક?
બરાબર છે.
અને હવે ડિગ્રી આવશે અમારે બટુક શેઠની. બટુક શેઠ,
I complete my <laughs> education in <laughs> College નું નામ
College ફેમસ કરી દે.
ના ના, વળે ના ભાઈ, આબરૂ જાય ખોટી. એટલે આપણે ભાઈ બીએસસી કરેલું છે વિરાણીમાંથી, એમએસસી કરેલું છે, બીએડ ઉપર લીધે.
In which college?
અરે હારવાર મેથેમેટિક્સ જેવો સબ્જેક્ટમાં એમએસસી છું.
એ હું કેમિસ્ટ્રી વિષયમાં એમએસસી છે હો.
સાયન્સ કરી.
અને કઈ કોલેજમાં કર્યું છે એ હોય તે હારો કહી દો, કોલેજના નામ શું કહેવાય ફેમસ કરો બધા પોત પોતે.
College છે આમ બીએસસી આપણે મોરબી એમએમ સાયન્સ કોલેજમાંથી કમ્પ્લીટ કરેલું છે અને બીએડ છે આપણે રાજકોટની પ્રખ્યાત પીડી માલવિયા કોલેજમાંથી બીએડ કમ્પ્લીટ કર્યું છે.
હાલો. એટલે તમે પીડી માલવિયા ભણવા જાવ ને તો એ પેલા ભાઈને જોઈ લેજો,
ના ના, એવું કઈ હોતું નથી.
ના ભણવા વાળાની શું હાલત થાય છે. હવે અમારે માસ્ટરની ડિગ્રી,
માસ્ટરની ડિગ્રી મદદનીશ શિક્ષક તરીકે ખોપાળા જીવન શાળામાં નોકરી.
એટલે શિક્ષક છે ને ભાઈ, 80,000 રૂપિયાનો પગારદાર વ્યક્તિ આ કામ કરે છે હો.
જીપીએસસી પાસ તો GPSC pass,
GPSC pass, BA, BEd, MPhil, જે કાંઈ ડિગ્રી આવે બધી ડિગ્રી હોલ્ડર છે અમારે માસ્ટર સાહેબ.
અરે interview સુધી પહોંચવા વાળા
અને 80,000 રૂપિયા પગાર ધરાવશે તેમ છતાં આ કામ કરે છે. એટલે ભાઈ કોઈ શું કહેવાય, ગમે એવડું ઓલું હોય તો નાનું હુનું કામ મળે ને તો મારો ભાઈ કામ
કરી લે.
જીપીએસસી ની એક્ઝામ પાસ કરીને ઇન્ટરવ્યુ સુધી ગયેલ, પ્રોફેસર માં એક વર્ષ કામ કરે.
પ્રોફેસર. હા, એટલે ભાઈ ઘરનું કામ હોય ને તો એ કામ કરવામાં જરીએ શરમ ન રાખતા, કામ કરી લીજો.
અને આ બે આપણે આ બે નું બાકી રહી ગયું.
અને હવે અમારે ભાઉભાઈની ડિગ્રી. ભાઉભાઈ
આપણે આર્ટ્સમાં જીઓગ્રાફી વિષય ઉપર MA B Ed complete કરેલ છે. બીએડ નું 2 સેમ બાકી છે.
College ને હોય તો પ્રખ્યાત કરો બિચારીને.
College Dharmendrasinhji arts.
BS Rajkot ભાઈ, રાજકોટમાં હાલ જોઈ લીજો. આવું ભાઈ તે સેમ એને ઈ જ વિષય ને એનું ઈ જ બધી કેટેગરી. તો એવું પછી કહી દો. હાલો
એટલે ભાઈ આપણે College બીએ કર્યું છે ભાઈ, Dharmendrasinhji arts college, DS college રાજકોટમાં. એમએ નાના કર્યું છે ભાઈ, માસ્ટર ડિગ્રી ભૂગોળ ઉપર કર્યું છે. અને પછી બીએડ અત્યારે ધોરાજી ચાલુ છે અને ત્રીજું ને ચોથું છે એમ બાકી છે ભાઈ. હાલ
હાલો ભાઈ, આ બધાનું આવી ગયું ને. હવે હું તમને મારી ડિગ્રી કહું તો આપણે ડિગ્રી છે ને ભાઈ બે બધું આવી College કરી હોય એને શું કહેવાય?
એટલે આવા દેવાનું બીએ
College ડ્રોપ આઉટ કે
એમને College કરી હોય એને શું કહેવાય એમ?
ગ્રેજ્યુએટ.
ગ્રેજ્યુએટ.
ગ્રેજ્યુએટ આપણે થાતા થાતા જરી ખાતું રહી ગયા.
એટલે એને College ડ્રોપ આઉટ કહેવાય.
ડ્રોપ આઉટ નો કહેવાય એને, કેટી આવી કહેવાય.
હું ભાઈઓ એક વાત કહું કે જેને ગ્રેજ્યુએટ ન કર્યું હોય ને એ પોસ્ટ ગ્રેજ્યુએટ વાળાના માલિક બને. જો
હા જો જેને ગ્રેજ્યુએટ ન કર્યું હોય ને એ આવા બધા ગ્રેજ્યુએશન કરેલા હોય ને એવડા એને કામ આપે છે. એટલે ટૂંકમાં તમારે હે ને ભાઈ ભણો કે ન ભણો એ કાંઈ મહત્વનું નથી, તમારી આવડત કેવડી છે ને એ મહત્વનું છે. બાકી કોલેજમાં 3-4 કેટીયુનો માલિક હું પોતે જાઉં, બરોબર. અને કોલેજનું નામ તમને કહું ને તો આપણે જસદણની કોલેજનું નામ શું છે એટલે?
હરિબાબા.
હા, જસદણ શ્રી હરિબાપા કોલેજમાં ભાઈ હું College કરતો હતો.
નામ નથી યાદ.
અને મેન વિષય ઇંગ્લિશ હતો ભાઈ મારે. હું એમાં એવું થાય ભાઈ, ઝાઝો ટાઈમ થયો એટલે કોલેજનું નામ ભૂલાઈ જાય, એવું ન હોય બટું કે તમને એવું લાગે ટાઈમ કેટલો થઈ ગયો. તો આવું કંઈક છે ભાઈ મારું. બાકી જો અત્યારમાં હું એમ કરતા કરતા કાપડ ધોવાનું ચાલુ કરી દીધું હે. અને આ છે ને ભાઈ જુગાડ મારવો પડ્યો હે, કેમ કે લાઇટ 9:30 આવે હે અને બપોર સુધીમાં અમારે કાપડ ધોઈ નાખવાની ગણતરી છે. તો આ છે ને પીર દાદાની જગ્યા રહીને ત્યાં ડાળ રહ્યો ને ત્યાંથી મોટર ચાલુ કરીને બંબુડું લંબાવ્યું છે અને ત્યાંથી બંબુડું લાંબુ કરીને ધોવાનું ચાલુ કર્યું છે. અને આજ જો અમારે એક ધોબી વિધી ગયા છે, કણો કાલ નતો ને તો આજ આવ્યો છે લાભ લેવા, એટલે આજ લાભ એને દીધો છે ને માસ્તર સાહેબે લાભ લીધો ને આપણે એને રાજીનામું જાહેર કર્યું છે. અને આપણે જો નાખી જે કપડાં ધોઈને આવે ને એ પેલા આ ટીપણામાં આમ ડબલ ડબલ કરાવવાના, પછી નાખી કાઢીને આ ટીપણામાં બે ડબકી મરાવવાની આમ હરખાઈની, અને નાખી પછી આમાં જાય અને 2-3 ડબકી આમાં ખાઈને પછી જો ઓલી ખુરશી રહીને ત્યાં મૂકવાના છે. તો એ કામ આપણું છે. તો વાગ્યા છે અત્યારે રોંઢાના 4:30 ને આજ છે ને ફાઇનલી આપણે ફિલ્ટરના જેટલા કાપડ હતા એ બધા કાપડ અને બે મસરદાનીની જે કાંઈ કાલ બાકી રહી ગયું હતું ધોવાનું એ બધું ધોવાઈ ગયું છે અને વ્યવસ્થિત રીતે બધું વળગણ્યું ને એવું બધું બાંધી અને સૂકવી દીધું છે.
જો આપણે ફિલ્ટરના જેટલા કાપડ હતા ને એ બધા બપોર પહેલાં ધોવાના હતા એ રીતે, અને બપોર પછી તે જે ધોયા ને એ બધા વ્યવસ્થિત આપણે વળગણિયું બાંધી અને કાંઈક સૂકવા છે ધાબા માથે, અને કાંઈક જો અહીંયા આપણે પારાપીઠની જે કોર રહીને કેસીસુની ત્યાં જો વ્યવસ્થિત રીતે દોરીની વળગણી કરી અને બાંધ્યા છે.
એ ઓગાળી નાખ્યું.
અને પણ જો આપણે બે ફિલ્ટરની મસરદાનીયું ધોયું ને એ રીતે ટીંગાય છે. અને હવે જો એનો ઓરિજિનલ કલર એ તે આમ દેખાતો હશે.
કેમ તોડવું?
ઓલક્યોરની રહીને એ જો ગુલાબી કલરની દેખાય છે અને આંચોરની રહીને એ માપસરની પીળી દેખાય છે. પહેલાં હે ને ભાઈ એનો આમ કલર દેખાય એવું જ નહોતું, કેવા કલરની છે એવી હાવ કાળી મસ્ત થઈ ગઈ હતી. એ આજ આપણે વ્યવસ્થિત રીતે બધું સાફ સફાઈ કરી નાખી છે. આજ છે ને ભાઈ આપણે લગભગ તો બધું બપોર પહેલાં જ પૂરું કરી દેવું હતું, પણ હવે અમારે હે ને એક લગ્નમાં જમણવારમાં જવાનું હતું, એટલે બપોરે પછી જમવા જવાનું હતું ને તો થોડાક કાપડ બાકી રહ્યા હતા, એ બાકી રાખી અને બધા વ્યા ગયા હતા જમવા. અને ત્યાંથી લગભગ 1:30 વાગ્યે પાછા આવ્યા. પછી હનાળાથી નીચે આવ્યો હતો અને થોડાક મહેમાન આવી ગયા હતા તો બેસી ગયા, એટલે પછી મોડા મોડા કામે ચડ્યા ને તો થોડુંક મોડું થઈ ગયું છે. પણ તો અત્યારે હે ને ભાઈ દી હાથમાં એ પહેલાં આપણે કાપડને એવું બધું ધોવાઈ ગયું છે. અને હવે જો આપણે પેટિયું છે તેલ ભરવાની, પછી આ જાળી ને એવું અમુક અમુક નનકા નનકા નળ ને ઓલી ફિલ્ટરની જે શું કહેવાય નટું ને બોલ ને એ જે કાંઈ ધોવાનું હતું ને એ બધું ધોવાનું ચાલુ હતું, પણ એ રીતે લગભગ બધું ધોવાઈ ગયું છે. હવે જો અમારે બટુક શેઠ ને એ આ ટાંક્યું ને એવું હોય ને એ બધું સાફ કરે છે, જોઈ લો. હવે આમાં તમને અમારા ફિલ્ડમાં કોઈ પણ વસ્તુ એવી નહીં જોવા મળે કે જે ધોવામાં બાકી હોય. બાકી આ ટીપણા બીપણા જો બધું ખાલી થઈ ગયું છે. જો આમાં તે ચોખ્ખું પાણી થઈ ગયું છે. આ બધા એમાં જો વ્યવસ્થિત રીતે કરી નાખ્યું છે કમ્પ્લેટ. એક આપણે આ શું કહેવાય તેલ જે આવે ને એ ટાંકી મૂકવાની ઘોડી સાફ કરવાની બાકી રહી છે, એ રીતે માસ્તરે જો વ્યવસ્થિત રીતે ધોઈ નાખી છે, ભૂચી નાખીને ડૂસા બૂસા કહીને. અને હવે છે ને આ ખાટલા રહ્યા ને એને તે વ્યવસ્થિત રીતે ભૂચી નાખીને બ્રાસથી ઢહડવા પડશે, નકર તો એ રીતે શીકણા થઈ ગયા છે. બાકી અમારે બટુક શેઠને પૂછવી, શું કે બટુક શેઠ વેકેશનની આનંદ કેવી ફિલિંગ આવે છે?
હવે તો મારો ભાઈ વેકેશન પૂરું થાય સારું.
<laughs> અમારે બટુક શેઠની ફિલિંગ જોઈ ને વેકેશન પૂરું થાય તો સારું એવી ફિલિંગ આવી ગઈ છે. બાકી આ વેકેશનમાં હે ને ભાઈ અમારે બટુક શેઠે બહુ સારો એવો સાથ સહકાર આપ્યો છે અને કામ એટલે અમારે બટુક શેઠનું આપણે આમ કેટલાક દિવસ આ વેકેશનમાં આમ રજા મળે છે
આમાં લગભગ 22 દિન વેકેશનમાં આપણે 2 દી ખાલી રજા રહી. એક ઓલો રેસ્ટ દે અને એક ઓલો બે હતું.
અમારું. અને બે હતું બધા, બે હતા બધાને દી તે ભાઈ બપોર સુધી ગામમાં બધે રામ રામ કરવા ગયા હોય એ, અને બપોર પછી જોકે દુકાને જ હતા અમારે બટુક શેઠ, પણ આ તો પછી આપણે
દુકાન ને એ તો આપણે કામ નથી ગણતા, એ તો આપણો ફરજ સમજીએ.
કામ નથી ગણતા, એ અમે અમારી ફરજ ગણીને દુકાને આવી, એ કામ નહીં ભાઈ અમારી ફરજ માથે હતા. પણ તોય પછી આપણે મિની ગિરનાર અને મિની ગિરનાર તરસિંગડા ડુંગરે ગયા ખોડિયારમાંના દર્શન કરવા, અને એક ઓલું કેવું સહસ્ત્ર ધરો કા ત્યાં નાવા ગયા એ બપોર પછી, એટલે એ 2 દિવસની રજા મળી છે. બાકી આ શું કહેવાય માંડવીના ખળા અને ધાણાનું કામ ને એમાં ને એમાં ભાઈ વેકેશન આખું નીકળી ગયું છે.
બાકી અમારે જો માસ્તર સાહેબ છે, બટુક શેઠ છે, એ બધાએ બહુ અમૂલ્ય યોગદાન આપ્યું છે વેકેશનમાં અને બહુ મસ્ત એવું કામ થઈ ગયું છે.
ઓલામ જાઓ તો અહીં ક્યાં જોતું
આ ખૂણામાં ચાલ
બાકી જો અમારે કણું, અવુભાઈ, ભાવુભાઈ, માસ્તર સાહેબ ને બધા જો હાંકો
ઓલા ખૂણામાં.
ઓય બટુ ઈ ટીપણું ભરમાન ભાઈ ગંધાય છે એક તો.
આંખ મથે છે અત્યારે. હવે હે ને આ બધા ટીપણા ધોઈ નાખ્યું, આને તે બધે ભૂચી ભૂચી નાખીને સાફ કરી નાખ્યું બધા ફરતા, એ ધોવાઈ જાય ને બધા.
ઈ આ એક જ બાકી છે, આ જ રહેવા દે.
તો હવે હે ને અમારા ટીપણા છે ને એ રીતે જો શીકણા થઈ જાય. આવું બધું સોટ્યું છે ને તો એ બધું રહ્યું ને એ આપણે ભૂકી વાળું પાણી નાખીને
બટુક આગળ આગળ લે નાખી
ઘડીક રહ્યો આવો.
સાફ કરવા પડશે. બાકી આપણે જે ફિલ્ટરની અને ઘાણાની જે કાંઈ વસ્તુ હતી ને એસેસરીઝ એ લગભગ બધી સાફ થઈ ગઈ છે અને બધું અંદર મૂકી દીધું છે.
હવે એને ઘડીક નાખીને રહેવા દેવું છે.
એટલે શું છે કે બહાર હોય તો આપણે ધ્યાન ઓછું રાખવું પડે. અને જેટલા કાપડ છે ને એ રીતે વ્યવસ્થિત રીતે આમ બાંધીને મૂકી દીધા છે. એટલે શું થાય કે આપણે ગમે ત્યારે વાપરવા હોય ને ત્યાં સુધી છોડવી નહીં ને તો અધર ને અધર રહે ને તો વાંધો ન આવે. તો બધા એને દોરીથી એવા બાંધ્યા છે ને કે પવન બવન આવે ને તો ઉડે નહીં. જો બધી કાળી દોરી દેખાય છે ને એ રીતના બાંધ્યા છે. અને બીજી વાત એ કે અમારે બટુક શેઠ આપણે આ આપણા નવા બિઝનેસનું શું કહેવાય આમ જાહેરાત કરી દઈશું ને એડવર્ટાઈઝ.
હા, કરી જ નાખવાનું હોય.
તો બીજી વસ્તુ એ છે ભાઈ કે અમારા વિસ્તારના જેટલા પણ mini oil mill વાળા છે ને એ બધાને અમારા નવા બિઝનેસનું અમે પ્રમોશન કરતા જણાવીએ છીએ કે તમારે ઘાણાને સાફ સફાઈને લગતી કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો એ પૂરી કરી આપવામાં આવશે.
અને રિપેરિંગ કામ હોત કહી દેજે મોટભાઈ, રિપેરિંગ કામ હોત કહી દે.
કામ રિપેરિંગ કામ અને સાફ સફાઈનું કામ આવા બીએ બીએડ ને શું કહેવાય
બરમ ભરવાના હોય બધું થઈ જાય.
એમએસસી આઈટીની ડિગ્રી ધરાવતા આવા હોનહાર અને બહોળો 4 વર્ષનો બહોળો અનુભવ ધરાવતા આવા કારીગરો દ્વારા તમને તમામ પ્રકારની સુવિધા આપવામાં આવશે. તમારા કાપડ સાફ સફાઈથી માંડી અને ઘાણો સાફ સફાઈ કરવા સુધીની ટોટલ સુવિધા આવા શું કહેવાય બહોળો અનુભવ ધરાવતા માણસો દ્વારા પૂરું પાડવામાં આવશે.
માસ્તર ક્યાં તમારે નાખું બોલ? હો
અને એની માટે તમારે અમારે બટુક શેઠનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. બટુક શેઠ, તમારો કોન્ટેક્ટ નંબર આપી દો ભાઈ.
આપણો કોન્ટેક્ટ નંબર છે ને આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું.
અને ભાવ તાલમાં ભાઈ તમારું
ભાવતાલ રૂબરૂ
નો કોમ્પ્રોમાઇઝ, એમાં ભાઈ બાંધછોડ નહીં કરવામાં આવે.
ઈ રૂબરૂમાં થઈ જાય.
ભાવ જે એક વખત કહેવામાં આવ્યો છે ને એ ફાઇનલ રેટ રહેશે. કેમ કે આ કામ છે ને ભાઈ મહેનત માંગી એનું કામ છે, એટલે આમાં ભાવમાં ભાઈ બાંધછોડ નહીં થાય. અને હવે આ ઓલામાં જાઓ તો ખાટલામાં, એટલે ખાટલામાં જે કંઈ શીખણું હોય ને એ બધું વ્યૂ જાય. અને આ તમે ફરતું જોવો, આ પાણી બાણી અમે બગાડ્યું હોય ને તમે જોવો કેટલું પાણી વાપર્યું છે.
ગાડ્યું નહીં ભાઈ, ઉપયોગ કર્યો કે મોટું
આ ઉપયોગ કર્યો છે, ઉપયોગ ઉપયોગ સદુપયોગ, ઉપયોગ નહીં સદુપયોગ કર્યો છે મેં. આ જે તમને દેખાય ને આ બધો ફિલ્ટરના કાપડનો મેલ છે. શીકણા જે ઓલું હોય ને એ બધી શિકાશ છે. આ સફેદ સફેદ જે દેખાય ને એ બધું. અને જો આમ ઠેઠ સુધી પાણી ગયેલું દેખાય છે તમને.
2 દિવસ સુધી સતત 9 વાગ્યાથી મોટર ચાલુ થાય તે સાંજના 5 વાગ્યા સુધી, 5:30 સુધી મોટર સતત ચાલુ હોય. એટલું પાણી વાપર્યું ને ત્યારે ભાઈ ફિલ્ટરનું શું કહેવાય કાપડ સાફ થયા છે. એટલે આમાં આ બિઝનેસમાં ભાવમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ નહીં કરવામાં આવે અને કોઈ શરમ આવશો નહીં, કાપડું જરીય પણ પ્રકારની શરમ ભરવામાં નહીં આવે ભાઈ.
થોડોક વધારજે જરાય નહીં.
તો હાલો હવે હે ને ભાઈ થોડુંક કામકાજ બાકી છે એ બધું કરીએ અને પછી હાથ પગ ધોઈ નાખવી અને પછી એને ઘાણે દીવાબત્તીને એવું બધું કરીને થયું ઘર ભેગી ના. વાગ્યા છે ત્યારે રાતના જો 8:49, એટલે કે 8:45 થઈ ગયા છે. અને વાળું પાણી કરીને આપણી રાબેતા મુજબની મિટિંગ ચાલુ થઈ ગઈ હતી. પણ અત્યારે એને ભાઈ ટાઈમે ઝાઝો થઈ ગયો છે ને હળવું હળવું ટાઈટ વધતી જાય છે ને, તો મિટિંગ પૂરી થઈ ગઈ છે ને બધા હુવા ભાગી ગયા છે બહાર. અત્યારે જો હું ને અમારા બટુક શેઠ બે બેઠા હવી. અને હમણાંથી એને ભાઈ આપણે કાપડ ધોવાનું કામ ચાલતું 2 દીથી, તો એટલું ઠકાઈ જતું ને કે એની તમે વાત જ જવા દો. પણ આજ આપણે લગભગ બધું કામ પતી ગયું છે. એસેસરીઝ તો બધી ધોવાઈ ગઈ છે,
એસેસરી બધી
એસેસરીઝ બધી ધોવાઈ ગઈ, કાપડ બધા ધોવાઈ ગયા, આપણે મસરદાની બે ધોવાઈ ગઈ છે. અને બાકી જે આપણે વજના ટીપણા અને ખાટલાની જે કાંઈ હતું ને એ બધું આજ એક્ટિવ વ્હીલ નાખી અને ધોઈને કમ્પ્લેટ બધું વ્યવસ્થિત રીતે મૂકી અને પછી જ આપણે કાણેથી દીવાબત્તી કરીને આવ્યા હતા. અને આવીને જો નાહી ધોઈને પાછા કમ્પ્લેટ થઈ ગયા આવી. હવે આગળનું કામકાજમાં આપણે ફિલ્ટરને ઘાણાને એવું ધોવાનું છે, પણ એ બધું હવે અંદર બધું સાફ થાય પછી થાય એવું છે. બાકી અમારે ખેડૂએ જો જીરું બીરું બધું વાવી દીધું છે અને ખેડૂએ જો બહાર પથારી હોય તે કરી વાળી છે. અને ખેડૂને જીરું પાય હોય તે દીધું. આજ કાલ જીરું વાવ્યું હતું, આજ ધોરિયા બોરિયા કરીને પાય દીધું. કેટલું વાવ્યું મનુષ્ય દે? 8 કિલો જીરું વાવ્યું છે. ખેડૂ હે ને ભાઈ પૈસા બનાવવાના છે, 5000 રૂપિયા ભાવ લેવાના છે કે 100,000 ભાગમાં હોય એ આવે હે. તો ખેડૂ હે ને ભાઈ આવતા વર્ષે જીરુમાંથી પૈસા, એટલે આવતા વર્ષે હું આવતી સિઝનમાં જીરુમાંથી પૈસા બનાવવાના છે. અને મારે ને બટુક શેઠને બેને ચર્ચા ચાલે છે કે બટુક શેઠ કાલ શું કરવાના છે, કાલ જવાનું બટુક શેઠ કેમ થાય આપણે
જવાનું 50-50 હે. હવે જોયું કપડાની બધું મેલું હે ને, મેલું તો લઈને જવાય એવું નથી.
ના જઈને ધોઈ નાખવાના, આપણે શું કામ છે? આપણે ઓલા
એટલે આયા ધોવા ના ધોવા બધું મારે જ ધોવા
આપણા ફિલ્ટરના કાપડ ધોયા એમ ના બેઠા બેઠા તારા કાપડ ધોવા, બીજું શું તારે કામ?
બધું ભાઈ હાથે.
ભાઈ તો યુઝ છે કમ્પ્લીટ. અને પાછો બહુ અનુભવ, આપણી પાસે 4-5 વર્ષનો અનુભવ છે, એક્સપિરિયન્સ હોલ્ડર ભાઈ. તો હવે વચ્ચે તો છે જ જાય તો
કાલ ન જાવ હોય તો બટુક આપણે ડુંગળી ઉગવે.
કાલ ચાલુ કરવું છે? ખેડૂ ભાઈ બટુક શેઠને ઓફર આપે છે કે ભાઈ તું રોકાઈ જા કાલ, ડુંગળી ઉંબાળવી ખાધા વાળી. જોઈ બટુક શેઠ હું ઓપ્શન સિલેક્ટ કરે છે. લગભગ તો કાલ નથી જવાનો. અને ખેડૂએ કાલ સાંજની વાળુની ઓફર આપી છે બટુક શેઠને કે કાલ ભાઈ હું સાંજે વાળું કરાવીશ પછી તું જાજે. હવે જોઈ બટુક શેઠ શું કરે છે.
એટલે હું ઓફર મેં આપી છે, લઈ આવજે તું.
હા, લઈ આવીશું. અમારે ખેડૂભાઈ એને બટુક શેઠને પાવભાજી ખવડાવવાના છે કાલ. હે, એ એમ કહે છે કે પાવભાજી ખવડાવી છે એમ બટુકને. હા, એ બટુકને એમ કીધે ગયા છે. તો તારે તો બેહવા જવું છે. લાઇટ ફિટિંગ આપણે નથી કરવાનું, એ બટુકને એ કરે, આપણે થોડું કરવાનું.
એમાં ઓલા એવડા નંબર શું હોય છે?
એ જગુ બાપા એ છે. જો ખેડૂત એ છે ને હવે ભાઈ ધાબળામાં ફોન ચાલુ કર્યો છે ટાઈટ ને. તો હાલો ભાઈ, એને બટુક શેઠ કાલે આપણે રજા રાખી દો બરોબર? કાલે નથી જવું, પમદી સવારમાં હું મૂકી જઈશ વહેલા.
જોઈ હાલો ને.
જોયું ને, ફાઇનલ. હાલો તો બટુકભાઈ છે ને ભાઈ કાલ નથી જવાના, પમદી. આ કાલ આખો દી રહેશે ને પમદી સવારમાં વહેલી જે બસ જાય છે ને એ બસમાં જવાનું નક્કી થયું છે. જો ખેડૂએ જો શોર્ટ વિડીયો ચાલુ કર્યા છે આપણે, શું નામ, સંજયભાઈ ગઢવીના, મારો કલેજા વાળા દાદાની રાનીના. અને જો અંકિતાબેન આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ અંકિતાબેન. હા, જય શ્રી કૃષ્ણ. તો હાલો ડાયરો, આજનો વ્લોગ છે એ થાય છે અહીંયા પૂરો. વ્લોગ ગમ્યો હોય તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે સવારમાં નવા દિવસના નવા વ્લોગમાં. Bye bye.